માટે કરીને અમે ખૂબ રજૂઆત કરી, કોઈ અમારું સરકાર અરજ નથી સાંભળતું. અને બાકી એમ કે ભાજપના વ્યક્તિઓ છે ને શેઠથી જોડવાનો છે. જ્યાંથી આ કેનાલ નીકળી, જો અહીંયા જ્યાંથી અમારી પાઇપલાઇન નીકળી અહીંયાથી રૂપિયા ખાય છે અને રૂપિયા ખાય છે અને હોમો આલે છે કનેક્શન, બરોબર? આખા તંત્રને બાપડાને ભલે હા કોન્ટ્રાક્ટોને ને બીજાને બધાને ધમકી આપે છે, પણ કોઈ સમસ્યા અમારે ચોથર નેહડા ગામની થતી નથી. અને આમાં જે રૂપિયા ખાય છે અને હપ્તા ઉઘરાવે છે, જેમ દારૂના હપ્તા ઉઘરાવે એમ પોણીના હપ્તા ઉઘરાવે છે. અને આજથી અમારા ચોથર નેહડા ગામમાં કોઈને આવવાનું નહીં. સંપૂર્ણ આ ચોથર નેહડાનું સમક્ષ છે. હા, ચૂંટણીનો બહિષ્કાર છે.
ઓકે.
બરોબર.
નેસડામાં છેલ્લા 6-7 વર્ષથી પાણીની સમસ્યા રહે છે. અમે દર વખતે દર વર્ષે આવેદનપત્ર આપવા જઈએ છીએ, પણ એનું કોઈ સમાધાન થતું નથી. ને ભાજપ સરકાર એવું કહે છે કે અમે હર ઘર નળ, નળ હર ઘર નળ, એટલે પાણી ઘરે ઘરે પહોંચાડીશું, પણ અમારા ગામમાં છેલ્લા કેટલાય વર્ષથી હજી ઘરે શું પણ ગામમાં પણ પાણી આવ્યું નથી. એટલે ભાજપ સરકાર વિકાસની વાતો કરે છે, એ વાતો બધી અહીં ખોટી સાબિત થાય છે. એટલે અમે ગઈકાલે આવેદનપત્ર આપવા ગયા હતા ને ચૂંટણીનો બહિષ્કાર માટે આવેદનપત્ર આપ્યું છે ને ગામમાં બેનર પણ લગાવી દીધું છે. માટે કોઈ રાજકીય નેતા કે કોઈ પક્ષવાળા ગામમાં મત માગવા માટે આવવું નહીં ને ખોટી લાલચો આપવી નહીં. બસ એ જ.
અમારા ચોથરનેસડા ગામમાં પાણીની કાલે અમે મામલતદારને આવેદનપત્ર આપ્યું, પણ હવે કોઈ પાણીનો ઉકેલ લાવે એમ છે નહીં. કોઈ રાજ્ય, કોઈ પક્ષવાળા કોઈ ગામની અંદર એન્ટ્રી કરવી નહીં. ને અમે ચૂંટણીનો સખત વિરોધ કરીએ છીએ કે પાણી આવશે તો જ મત મળશે. બાકી 6-7 વર્ષથી તો પાણીની કાયમની આ રહ્યું જ છે રોમાયણ. અને કોઈ આની અંદર મહેરબાની કરીને કોઈ રાજકીય પક્ષને કોઈ લેવા દેવા નથી અમારે, પણ કોઈ એન્ટ્રી કરવી નહીં. પાણી આવે તો મત મોગવા આવજો, નકર આવતા નહીં.